મહત્વના સમાચાર એ કે જે બિલકિસ બાનો કેસ, જેની અંદર સુપ્રીમ કોર્ટનો સુપ્રીમ નિર્ણય સામે આવ્યો છે. સુપ્રીમ કોર્ટે આજે બિલકિસ બાનો ગેંગરેપ કેસમાં 11 દોષિતોને સમય પહેલા મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે. દોષિતોની મુક્તિનો નિર્ણય છે કે જેને રદ કરવામાં આવ્યો છે. કહેવાયું છે કે સમય પહેલા આરોપીઓને છોડી મૂકવા પર તેમણે ચુકાદો આપતા કહ્યું કે સજા એટલા માટે આપવામાં આવે છે કે તેનાથી આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની ગંભીર વસ્તુ ન કરે. બીજી વાત એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો, સુપ્રીમ કોર્ટે સજા માફી માટે જે અરજી કરાઈ હતી તેને પણ રદ કરી દીધી છે. જસ્ટિસ બીબી નાગરત્ના અને જસ્ટિસ ઉજ્જવલ ભુયાની બેન્ચે આ સુનાવણી આપી છે અને તેમાં કહ્યું છે કે ગુનાને રોકવા માટે સજા આપવામાં આવે છે, ન કે ગુનો કરવા માટે. મહિલા સન્માનની હકદાર છે. સુપ્રીમ કોર્ટનો આ સુપ્રીમ નિર્ણય સામે આવ્યો છે. તો શું છે બિલકિસ બાનો કેસ, તેની વાત કરીએ. ગોધરાકાંડ બાદના રમખાણ દરમિયાનનો આ ભયાવહ બનાવ છે. આ બનાવ એવો કે જેમાં 3 માર્ચ 2002ના દિવસે 20થી 30ના લોકોના ટોળાએ હુમલો કર્યો. બિલકિસ બાનુ અને તેના પરિવારજનો છુપાયા ત્યાં આ હુમલો કરાયો હતો. 20થી 30 લોકોનું ટોળું હતું. ટોળાએ બિલકિસ બાનુ પર દુષ્કર્મ આચર્યું હતું. મહત્વની વાત છે કે આ એ કેસ કે તે સમયે બિલકિસ બાનુ 5 મહિનાની ગર્ભવતી હતી અને આજે ટોળાએ તેની સાથે દુષ્કર્મ કર્યું. પરિવારના 7 સભ્યોની પણ હત્યા નિપજાવી દેવામાં આવી હતી. ત્યાં સમયથી ન્યાયની ઝંખના હતી. આ કેસમાં સીબીઆઈ કોર્ટે 11 લોકોને દોષિત ઠેરવ્યા હતા અને આજે 11 દોષિતો હતા તેના ઉપર આજે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. સીબીઆઈ કોર્ટે 11 લોકોને આજીવન કેદની સજા ફટકારી. એક દોષિત હાઈકોર્ટમાં માફીની નીતિ હેઠળ મુક્તિની માંગ કરી હતી, પરંતુ આખરે કોર્ટે કહી દીધું છે કે દોષિતોને સમય પહેલા મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કરી દીધું છે. જે માફીની નીતિ હોય છે તે હેઠળ મુક્તિની માંગ સાથે દોષિત સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકે છે. મે 2022ની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ગુજરાત સરકારે આ મામલે નિર્ણય લેવો જોઈએ. સુપ્રીમ કોર્ટના સૂચનાને લઈને ગુજરાત સરકારે એક સમિતિની રચના કરી હતી, પરંતુ ગુજરાત સરકારનો આજે નિર્ણય હતો તેમાં સમિતિની ભલામણ પર ગુજરાત સરકારે તમામ 11 દોષિતોને મુક્ત કરવાનો નિર્ણય કર્યો. આ 11 દોષિતોને મુક્ત કરવાના નિર્ણયનો વિરોધ થયો અને આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, સૌથી મોટો મુદ્દો ને સૌથી સુપ્રીમ નિર્ણય કહી શકાય. ગુજરાત સરકારના નિર્ણયને સુપ્રીમે કહી દીધું કે ગુનાને રોકવા માટે સજા આપવામાં આવે છે. બિલકિસ બાનો કેસમાં આપનું શું કહેવું છે?
ધ્વનિ, આ કેસ તમે જોશો તો આ ઉત્તમ ઉદાહરણ છે ગુજરાત સરકારની બેદરકારીનું, ગુજરાત સરકારની નામોશીનું અને ગુજરાત સરકાર સંવેદનશીલ નથી એનું. કારણ કે ઇલેક્શન પહેલા તમામ 11 લોકોને છોડી મૂકવામાં આવે છે. ભલામણ હતી, સ્વાભાવિક છે કે એ લોકોને રેમિશન એટલે કે કાયદો હોય છે કે જો એક નિશ્ચિત સમય મર્યાદા સુધી કોઈ પણ કેસની અંદર, કોઈ પણ ગુનાની અંદર જો આરોપી સજા ભોગવે, એનું ચાલચલન સારું હોય અને એનાથી હવે સમાજને કોઈ ડર ના હોય તો નિશ્ચિત સરકાર પોતાની રીતે છોડતી હોય છે. અને તમને યાદ હશે કે 26મી જાન્યુઆરી હોય, ગાંધી જયંતિ હોય, 15મી ઓગસ્ટ હોય, એવામાં આવા ગુનેગારોને છોડવામાં આવે છે જે લોકોનું ચાલચલન સારું હોય અને તંત્રને, સરકારને એવું લાગે છે કે આ લોકો હવે જોખમ નથી. પણ આ કેસ આખો જુદો હતો. બિલકિસ બાનો ઉપર જે રીતે ઘટના ઘટી, શરૂઆતથી જ લોકલ પોલીસે જ્યારે તમે જુઓ એ ઢાકપૂછડો કરવાનો પ્રયત્ન કરો, સીબીઆઈ કોર્ટમાં પણ અહીં જે છે એ એને લાગ્યું કે એ કદાચ ન્યાય નહીં મળે, મુંબઈ જવું પડ્યું સમગ્ર કેસને ટ્રાન્સફર કરવા માટે. ત્યાં સીબીઆઈમાં કેસ ચાલ્યું અને આ સમગ્ર ઘટનામાં દોષિત તો ઠેરવામાં આવ્યા, જેલ આજીવન જે છે એ કારાવાસ જે છે એ આપવામાં આવ્યું, કારાવાસ આપવામાં આવ્યું એની અંદર. અને પછી જ્યારે લગભગ 2022ની અંદર અને આમ કહીએ કે 2021ની અંદર જ આ તમામ લોકોએ હવે તેમને છોડવામાં આવે, લગભગ તેમની આજીવન કેદ 13-14 વર્ષ પૂર્ણ થઈ રહી છે એમને, તો એનો લાભ જે છે તેમને મળે તેના માટે તેઓએ રાજ્ય સરકાર અને પછી સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટે ખાલી માત્ર એટલું જ કીધું હતું જે તે સમય દરમિયાન કે રાજ્ય સરકાર આના ઉપર નિર્ણય લે. સુપ્રીમ કોર્ટે એવું ક્યાંય નહોતું કીધું કે તમામને છોડી દેવામાં આવે. છતાં રાજ્ય સરકારની એક સમિતિ હોય છે, સમિતિની અંદર ભાજપના જ ધારાસભ્યો હોય છે, ભાજપે પોતાના ધારાસભ્યો રાખ્યા હોય છે, કેટલા એક્ટિવિસ્ટ હોય છે, માનવાધિકાર કાર્યકર્તાઓ હોય છે અને સરકારના અધિકારીઓ પણ એની અંદર હોય છે.
બિલકુલ અનિલ જી,
હવે એ નિર્ણય થયો અને છોડી દેવા. મહત્વની વાત એ હતી ધ્વની કે જ્યારે એ લોકો બહાર આવ્યા ત્યારે તમામ લોકોની હાર તોડા કરીને જે રીતે એમનું સન્માન કરવામાં આવ્યું અથવા તો જે રીતે તમામ વસ્તુ થઈ ધ્વની, એના કારણે આઘાત લાગ્યો અને કેટલાક એક્ટિવિસ્ટો અને સ્વયં બિલકિસ બાનુ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ગઈ.
અને કદાચ એટલે જ સુપ્રીમ કોર્ટે પોતાનો જે નિર્ણય સંભળાવ્યો છે અને સુપ્રીમ કોર્ટે વાત કહ્યું છે કે ગુનાની સજા આપવામાં આવે છે તો તેનાથી બીજી વખત ગુનો ન થાય. આભાર આપનો માહિતી આપવા માટે.
બિલકુલ.